બુકિંગ કરાવવું પડશે કે?
હા, બુકિંગ કરાવી નાખો. હાલો.
અને હામાં રહે છે ભાઈ.
હા, જો અહીંથી ગાડી
પહેરી લે, તું પહેરી લે. તો ભાઈ જો અત્યારે અમે comedy મસ્ત મજાના ભાઈ બનાવ્યા છે વિડીયો. તો આવવાનું ના પાડતો હતો એ કે મારે નતા, અમે તો રહેવા દે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધુંનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ તડકો તો અત્યારે આજે વાત જવા જો, કેમ કે બપોર થઈ ગયા ને બે વાગી ગયા, તો હું બહુ મોડો થઈ ગયું, કારણ કે ઘરે મહેમાન છે એટલે પછી મેં બ્લોગ સવારે શરૂ નહોતો કરવાનો. અને અત્યારે પછી મહેમાન સાથે બેસી ગયા હતા, તો મેં હાલને ધાબા પર ડાયરેક્ટ જઈને બ્લોગ શરૂ કરી દઉં. હા, આ સામાન છે મારો, હેનો સામાન છે કહું તમને, આ વેણું કહેવાય, તમે તો કોઈ દી જોયું નહીં હોય. આને ડીશ કહેવાય, અને ટેબલ કહેવાય, આ બ્લોક કહેવાય, બરોબર? એટલે એ છે ને પાપડ બનાવે એટલે તમે પાપડ મમ્મી બનાવે એટલા માટે અહીંયા તો મેં ખાટલો મૂક્યો હતો, પાછો અહીંયા અમારા મમ્મી અહીં મૂકી દીધો હોય છે. તો મેં કીધું ભાઈ હાલો ધાબા પર જઈને ઘરે જઈને બ્લોગ શરૂ કરી દો. તો અત્યારે વાગ્યા છે બે અને મેં ખાઈ લીધું, તો અમારે મોડું થઈ ગયું છે. ચાર્જર લેવા આવ્યો તો ચાર્જર ઘરે હતું જીરો વન પ્લસનું ઓરિજિનલ ચાર્જર છે, કેબલ તો દુકાને પડ્યો જ છે. તો હવે ભાઈ હું દુકાને જાઉં, બરોબર? તો ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ દુકાને આવી ગયો છું અને લાઇટો તો મેં બધી બંધ રાખેલી છે, કારણ કે અત્યારે ગરમી થાય ને એટલે માટે લાઇટો બંધ રાખો. અને હજી તો જો ભાઈ અંદર આવીને મેં ડાયરેક્ટ આ તો દુકાને સ્પેશિયલ અહીંના અંદરના ચપ્પલા છે, કેમ કે આ ચપ્પલ બહાર ન કાઢવાના અમારે, દુકાનો દુકાન રાખવાનું. તો પંખો પહેલાં શરૂ કરી દીધો છે. અને ભાઈ હવે છે ને જો અત્યારે લાઇટ બંધ છે એટલે તમને બ્લેક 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 અંધારું લાગતું છે, તો કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ચાર વાગે જાય ને ત્યારે બ્લોગ બનાવશું અને અથવા રીલ બિલ બનાવજો ત્યારે જ હશું. તો ભાઈ ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. આજમાં તો નાનો અમથો બ્લોગ બનાવવાનો છે. તો ભાઈ ચાર વાગી ગયા હતા, તો હું જોવા આવ્યો તો ઘરે, તો મેં કીધું એટલે નવા ઘરે આંટો મારતો પહેલાં, કેમ કે અહીંયાથી વાસણ ઓલાવવાનું અહીંયા બધું હોય એટલે. તો આ ઘરે જાઉં છું, ચા બને પછી પી લઈએ.
Emotional damage.
તો મોટો મોટો ધોઈને ફ્રેશ થઈ ગયા ને પાણી બોટલ જો ટીંગાડી દીધી. ને જો મહેમાનની ગાડી છે, મેં કીધું ને તમને બપોરે કે મહેમાન આવેલા છે. હવે આપણે દુકાને રહી અમારા આ પકા આ લે ઝૂમ કરીને બતાવી દો બા. જો
હા બસ ઝૂમ કરો ભાઈ, ઝૂમ કરો.
ક્યાંથી આવ્યો અત્યારે તું આ ઠેલો બેલો લઈને?
ભણવા જાય ને હવે શું હોય આમાં?
ભણવા હું જાય ભલા મણા,
ભાઈ આજનો દી સેવ, કાલથી રજા.
કેમ કાલ તો રવિવાર છે એટલે હશે ને.
લે લગન ને આવી ગયા
આ જો ભાઈ લગ્નમાં જવાનું છે અમારે. કાં
ઘરે છે, શું જવાનું છે?
બા મારે તો આવવાનું હોય ને, આમ તો ઘરે.
હા બસ વિડીયો વિડીયો ઉતારવાનું છે આપણે. જો આ સામેની વાડી છે, એમાં હજાર બાર વઢાઈ ગઈ છે ભાઈ લોક, એટલે એમાં બનાવવાનું છે આપણે જમણવાર.
હા, કઈ વાહામીની વાડીમાં ત્યાં જમણવાર કરવાનું છે રાત ગરબા.
હા, અમે વાડી. હા, બધા પોગી જશો ભાઈ.
કમેન્ટમાં કહી દેજો કે જેને જેને આવવાનું બુકિંગ કરાવવું પડશે કે?
હા, બુકિંગ કરાવી નાખો. હાલો.
અને હામાં રહે છે ભાઈ,
હા, જો અહીંથી ગાડીઓ પડી છે આપણી, પોગી જશો ભાઈ.
ત્યાં જ રહે છે પાકું ને? જમવાનું તો આમ દઈ દે એમાં.
હા પાકો,
હા ગમટે ફૂલ ભાણું.
બધા જમવા આવી આવશો હાકમટે. અને
अभी मजा आएगा ना।
લખાભાઈ.
પછી આવજો, આમ નામ ન આવતા.
હાલો તો ભાઈ લગ્નમાં પોગી જજો, હું જવાનો છું એટલે, પણ મારે તો કંકોત્રી છે હો. તો હાલો કાંઈ વાંધો નહીં, હાલો દુકાને જઈએ તો મળીએ આપણે હાના કોમેડી વીડીયો બનાવવા જઈએ ત્યારે. તો દોસ્તો જો અત્યારે અમે બધા ભેગા થયા છે, મારી આખી મિત્ર ટીમ છે. શનિ રવિમાં રજા હોય તો છોકરા હું બોલ શું કરતો તમને
કાંઈ નહીં.
જો માલ્યા ઓકે. તો ભાઈ છે ને અત્યારે અમે રીલ બનાવવા માટે સ્પેશિયલ કોમેડી બનાવી છે હમણાં. એ છોકરા શનિ રવિ રજા છે તો જો અમારે બધા ટીમ છે. કેમ છે મિત્રો, મજામાં? આના ઓલા કોઈ તને કીધી સારું એમ કેતો આગળ નીલા હું કેતો તો આવવાનું ના પાડતો હતો, એ કે મારે નતા, મેં તો રેવા દે.
હા, મારે આવું.
તો વાહ આવ્યો પાછો, આવે તે દૂધો હું ન્યા.
તમારું માન રાખવું પડે.
વાહ દુદા વાહ, મારા લગ્નમાં નથી લઈ જવાનું તને.
ના ના, આમ થોડું હાલે, ડીજે ઉપર ચડી જાવ. તો તો બાપુ પેલી વખત માન રાખ્યું.
હાલો વીડીયો બનાવજો. પેલા છે ને કામ કરી બધું ભેગું કરવું પડશે, કઈ રીતે બનાવવાનું કોમેડી ભાઈ બનાવવાના છે અમારે તો ફૂલ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી.
મિત્રો, હું જાઉં ઘેરે જઈને, તમે આ બધું હરખું કરો પછી આવું.
હા બોલ, કેમ અહીં વાળવાની તો હાવણી નથી મારવાની.
હા તો
તમે છે ને હું તમને કોમેડી લિંક ઇન્સ્ટાગ્રામમાં નીચે નાખી દે. ફેર ફોન આમ લે ત્યારે કઈ કર બનાય બતાય બતાય બતાય. તો ભાઈ હાલો અમે બનાવી નાખીએ બરોબર ને. નીચે ઇન્સ્ટા ઓલા શું કહેવાય બોલાતું એને હું ઇન્સ્ટા ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામની લિંક નીચે નાખી દઈશું ડિસ્ક્રિપ્શનમાં.
ઇન્સ્ટાગ્રામ મારે આમ જો તો એ બાપુ.
પહેરી લે, આ તું પહેરી લે. તો ભાઈ જો અત્યારે અમે કોમેડી મસ્ત મજાના ભાઈ બનાવ્યા છે વીડીયો, અને આ એક બાકી રહી ગયો કા આનો તમારો કાલ વારો, કાલ રવિવાર છે ને, કાલ બધાનો વારો ફરીથી.
વાંધો નહીં. રૂપિયા
કોના છે?
આપણા છે બાપુ.
હા પણ ટેમ્પો છે કે અવાજ નહીં આવવા દે. હાલો તો હવે આપણે જવું છે દુકાને, મારે મોડો થાય.
देखा आपने लापरवाही का नतीजा।
હું યો જાઉં છું જોકે ગાડીમાં.
હા હવે હવે રીતે પાછા ભણવામાં ધ્યાન દેજો, વીડીયો ભલે બનાવો ભણવામાં, આ તો રવિવાર રજા હોય ને શનિ રવિમાં ત્યારે વીડીયો બનાવવાનો, ભણવામાં ધ્યાન દેવાનું પાછું.
અને હું જાઉં છું હાલોલી. ટાટા બાય બાય.
તો હાલો ભાઈ તમારે આ વીડીયો જોવો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઉં છું અમારા કોમેડી ટીમની, તો જરૂર જોવો ને મજા આવશે. હાલો બાય બાય કહીજો, મારા દુકાન જાવ.
Bye bye.
હા હો ની સાયકલ પકડો. હાલો લાઈક કરો, શેર કરો, ફોલો ની લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Like કરો, ફોલો કરો અને કોમેન્ટ કરો.
तो चलिए शुरू करते हैं।
સબસ્ક્રાઇબ કરો.
હા આવી અહીંયા. એ હજી ઉભો ભાઈ કોઈ કે એક થંબલાઈનો ફોટો પડવાનો છે.
આ બાપુ મારો કટકો લઈ લો.
હાલો અમે છે ને થંબલાઈનો ફોટો પાડી લઈને પછી અમે નીકળીએ.
देख लो भाई, हम लड़के हैं ना, हमारे साथ ऐसा ही होता है।
હા ભાઈ બાય બાય કહી ચાલો. ઓનલાઈન એક કુરિયર આવેલું છે, પેકિંગ કેવું આપે આ લોકો, અહીંથી બધી ટેપ જ મારેલી હોય. વસ્તુ તો ને તો કંઈ વજન નથી, ભારે નથી. હવે શું છે તો મને નથી ખબર, જો મારા ગામનું નામ છે પણ મારું નથી, મારા ભાઈનું છે, એટલે મારે ખાલી લેવાનું કામ હતું, સીઓડી નહોતું.
પહેલેથી પેમેન્ટ કપાઈ ગયેલું હતું એટલે મેં તો લઈ લીધું ખાલી. મેં તો કાંઈ નહીં, હાલો જે હોય. અને મેં તો પાણીની બોટલ મૂકી દીધી ભાઈ સાઈડમાં, કારણ કે વાગી ગયા છે અત્યારે સાડા નવ દસ જેવું થવા આવ્યું છે. મેં કીધું ભૂખ લાગી છે બહુ અને ઘરે જાઓ તો બધું હું પેક કરી લો એમ. તમને દર વખતની જેમ જે દર્શન કરાવો તો દર્શન કરી લ્યો. જય શ્રી રામ, જય હનુમાન દાદા. અને આજે તો ભાઈ અમે કોમેડી રીલ બહુ મસ્ત મજાની બનાવી, તમે જોવો ખાલી તો તમને ખબર પડે. બધા છોકરા છે ને, બધા મજા છોકરાને બધાને છે ને, એટલે આ આ ભૂલાઈ જાય હમણાં, સારું યાદ આવ્યું. સાફ બંધ કરી દો પહેલાં, પછી વાત કરું તમને. આ બંધ થઈ ગયું કે અહીંથી બંધ કરવું પડે? હા, થઈ ગયું છે, અહીંથી બંધ થઈ ગયું, થઈ ગયું હતું બરોબર. તો હું એમ કહેતો હતો કે બધા છોકરાને કોમેડી મજા આવી, કેમ કે હવે શનિ રવિ એટલે તો નક્કી કર્યું છે છોકરાવાળા સાથે ને અમે કોમેડી રીલ મતલબ મસ્ત મજાની ભાઈ બનાવો છું. અને એ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈ, તમે ત્યાંથી લિંક જોઈ લેજો. તો મને નહીં તો કાંઈ નહીં, છોકરા માટે પણ બાળકો માટે પણ સપોર્ટ કરો ચેનલને. અને એમાં બનાવીશ એટલે આમાં પણ અમે બનાવીશું બરોબર. તો કોમેડી અમારા આવા નવા વીડીયો શરૂ ને શરૂ જ રહેશે, રીલ હોય ને કાં તો બ્લોગ હોય ને એવું બધું રાખવાનું છે શરૂ ભાઈ. કેમ કે શનિ રવિ એટલે છોકરાને રજા હોય તો એકારે જાજી બનાવી નાખું, પછી ઉપાધિ નહીં એમ. આજે બનાવી છે મેં, જે બનાવી હોય તમે ડિસ્ક્રિપ્શનમાં નાખી દે લિંક, ત્યાંથી તમને જોઈ લેજો બરોબર, ભૂલતા નહીં ખાસ કરીને. અને વિઝિટ કરો ને તો હારો હાર ફોલો પણ કરતા જજો. અને લાટ બધા વીડીયો છે એટલે જોઈ લેજો. તો કાંઈ વાંધો નહીં, આપણે બ્લોગ પૂરો કરવો છે. તો આજના બ્લોગમાં બસ આટલું. તો જય શ્રી રામ, જય માતાજી. મળશું ફરી નવા બ્લોગ સાથે. તો અત્યારે બસ એટલું. તો ભૂખ લાગી છે તો પહેલાં ખાયું. Bye bye.